ઢોર પકડવા આવેલ પાલિકાના કર્મચારીઓ ઉપર હુમલો થવાના બનાવને લઈ હરણી પોલીસ દ્વારા કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. પાલિકાની ઢોર ડબ્બા પાર્ટીના કર્મીઓ હરણી ગોલ્ડન ચોકડી પાસે ઢોર પકડવા માટે મ્યુનિસિપલ કોર્પોરેશનની દબાણ અને સિક્યુરિટી શાખાના ઇન્સ્પેક્ટર પ્રદીપ જાદવ સહિતનો સ્ટાફ નીકળ્યો હતો. તેમની સાથે લક્ષ્મીપુરા પોલીસ મથકના એએસઆઈ પ્રવીણભાઈ અંબાલાલ અને નવાપુરા પોલીસ કોન્સ્ટેબલ ભૂપેન્દ્રસિંહ બલવંતસિંહ પણ હતા. દરમિયાન બપોરે સાડા બારની આસપાસ તો ગોલ્ડન ચોકડી પાસે પહોંચ્યા હતા, ત્યારે હરણી વિસ્તારમાં ગોલ્ડન ચોકડી પાસે ઢોર પકડવા આવેલા પાલિકાના કર્મચારીઓ સાથે પશુપાલકે ઝપાઝપી કર્યા બાદ લાકડીથી હિંસક હુમલો કર્યો હતો, જેમાં કેટલાક કર્મીઓને ઈજાઓ પણ પહોંચી હોવાનું જાણવા મળ્યું હતું. જેમાં કેટલાક કર્મચારીઓને ગંભીર ઈજાઓ થતાં સારવાર માટે ખસેડાયા હતા, જેનો વિડીયો પણ સોશિયલ મીડિયા પર વાયરલ થયો હતો. ત્રણ જણાએ મ્યુનિસિપલ કોર્પોરેશનની ઢોર પાર્ટીના ત્રણ કર્મચારીઓ પર ડાંગ વડે હુમલો કર્યો હતો, તેમજ એક કર્મચારીને છૂટો પથ્થર મારતા માથે ઈજા પહોંચી હતી. ઘટનાના પગલે અફરાતફરીના દ્રશ્યો સર્જાયા હતા. હરણી પોલીસે દબાણ શાખાના ઇન્સ્પેક્ટરની ફરિયાદના આધારે હુમલાખોર ત્રિપુટી વિરુદ્ધ વિવિધ કલમ હેઠળ ગુનો નોંધી ત્રિપુટીને ઝડપી પાડવાના ચક્રો ગતિમાન કર્યા હતા. ઉલ્લેખનીય છે કે વિકાસની આંધળી દોડમાં ગામડાઓની ગોચરો છીનવાઈ. પૃથ્વી ઉપર જે રીતે મનુષ્યને જીવવાનો હક છે તે રીતે પશુઓ પક્ષીઓને પણ જીવવાનો તેટલો જ હક છે. પોતાના સ્વાર્થ ખાતર માત્ર પશુઓ ઉપર જ નિયંત્રણ ન કરી શકાય, મનુષ્યએ પોતાના ઉપર પણ નિયંત્રણ રાખવું જોઈએ. તંત્રએ પણ પશુપાલકો માટે યોગ્ય આયોજનો, નીતિઓ ઘડવી જોઈએ, જેથી આવા ઘર્ષણના બનાવો બને જ નહીં.